છે સાજીદના કાકા લઈને આવ્યા છે અમને લેવા. હાલો આર્યનભાઈ બેહવા જાઓ બધા પીવા. જો સાજીદે શરૂ કરી દીધું. આર્યનભાઈ જો અમારે સાયકલ લઈને ધોળા ધોળ કે મારું થઈ ગયા નવરા. મારા નણંદ આવ્યા હતા મારી પાસે આટો મારવા અને એને મેં બેહાર દીધા છે મારું માથું વળ. જો અમારે બેન આયા નીરડ નાખે છે ગાયુંને. કા કેટલી ગા છે સાહેબ? હરખા ફીટ કરવા પડે ને, નકર પાછા ખોવાઈ જાય. કાક ક્યાં સાજીદ?
ખોવાઈ જાય ને, એ કોઈ અત્યારે ફરતો હોય નહીં પાછા બનાવવાની.
ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને. આજ તો ઘણા દિવસે આપણે લોંગ વિડીયો શરૂ કર્યો છે, કેમ કે અમે ઉગી ગયા છીએ ગામડે, તો થયું કે બ્લોગ શરૂ કરી દે કાયલા.
હમ
તો જો શરૂ કરી દીધો છે. અમને અમારી ગીરનો નજારો દેખાડી. જો આ છે અમારો ગીરનો નજારો, કેમ બાકી ડુંગરા ડુંગરા અને એકદમ લીલું સમ, જાણે ધરતી માતાએ લીલી ઓઢણી ઓઢી છે. જો કેમ બાકી નજારો. તો જો અમને બસ વાળાએ ઉતારી દીધા છે હોનારિયન પાટીએ. આ છે અમારી બસ સંસ્કૃત. અમને છે ને બસ વાળા અહીંયા ઉતારીને વહી જાય, અમારા ગામમાં મૂકવા ન આવે. બોલો બહુ ગોલા છે બસ વાળા બધા. કાંઈ નહીં, જો ફોન કર્યો છે ગાડીવાળાને, હમણાં લેવા આવશે. હવે ગાડી આવે કે પછી ઈકો લઈને આવે કાંઈ નક્કી નથી. હમણાં આવે ત્યાં સુધી જાય બેહવાનું. જો બધા બેસી ગયા. જો કે મારે ઠેલામાંથી કેમ બેઠો છો?
તો જ ભાંગે ને થેલો.
તો જો આપણો ઈકો આવી ગયો છે, સાજીદના કાકા લઈને આવ્યા છે અમને લેવા. હાલો આર્યનભાઈ બેહવા મળો. અમે પૂગી ગયા છીએ ઘેરે. આ છે અમારું ઘર. જો સાજીદ જાય છે ઠેલા લઈને.
લપટતી નહીં.
ગારો તો જો આમ જો ફળિયામાં નકરો શેવાળ થઈ ગયો. એને બાનો હાથ ચૂમી હાથ લીધો. કે મારો આવડે છે કારું.
કેવું છે ડોહી?
હાલો
તમને મોટા કુંડા.
માથે તો તારું ઉગાડ નાખ ને એટલે ગાંડી ખોટું વાંધો
નકરે હાહુ ગાંડી જ હોય.
મસ્ત મોટા તો લાગે.
કાંઈ ગાંડા નથી કરવાના કા. વળે ઈસકવા મળ્યો ક્યાં હારું? દાદા કઈ ગયા? દેખાતા નથી યાર. ક્યાં ગયા? વાડીએ. જો વાડીએ વીએ ગયા છે આર્યનના દાદા.
વાડિયા ને ક્યાં અહીંયા જા ઘણા કાકા અહીંયા
એવું છે. રહોડામાં જો પડ્યું છે બધું હજી.
બનાવીને ચાર જ છે, ખાલી સા બનાવો એટલી જ વાત છે.
હાલો જો મસ્ત મજાનો ચા બનાવી નાખ્યો છે, આવી જાઓ બધાય પીવા. જો સાદી તે શરૂ કરી દીધું છે. કાસની રકે કાસની રકે બી હો, દેખાડો તો.
તને નથી પાવાનો, તને નથી પાવાનો.
મારે પીવો નથી, મને નો મજા આવે. હાલો ફેમિલી, તો જો નાસ્તો કરવા બેસી જશે. આવી જાઓ બધા નાસ્તો કરવા.
ઓલે હા
અને નાસ્તામાં શું છે એ હાલો બતાવું. જો નાસ્તામાં તો આવું છે. જો મારા મમ્મીએ બનાવી છે ભાખરી. આવડતી નથી ને તોય બનાવીશ કા? આવડે છે?
નહીં ન આવડે તો એટલે બસ જેમ તેમ ટીપી નાખું.
હા, ઈ નો ખાય ને ઈ રોટલી ખાય કા? તમે રોટલી ખાવ ને વારમાં?
હા સોચક બનાવેલી પડી હોતે ને ભાઈ નહીં જરી જરા મારે
જો ઈ બધા રોટલી ખાય દેહ વાળા, અમે સુરત વાળા ભાખરી ખાઈ કા સાજી?
આપણે ભાખરી જોઈએ, આપણે ત્રણે ટાઈમ ભાખરી જોઈએ.
અને જો પેંડા હોત બનાવ્યા છે. જો પેંડા આમ આવવાના હતા ને એટલે બનાવ્યા છે ઘરે હો. અને માખણ છે. આવું બધું છે નાસ્તામાં. આવી જાવ બધા નાસ્તો કરવા. અને જો દૂધ અમાર ઘરનું છે હો. જો સાદી થાતું આખું તપેલું આપ્યું છે કા, પીવા જ મળો સાદું.
પીવા જ મોડો જાડો થઈ જાય પણ થાય નહીં.
સારું હાલો ફેમિલી, કરી નાખી નાસ્તો. આવી જાવ બધા હાલો. તો જો અમે નાસ્તો કરીને હજી બેઠા જ હતા ત્યાં તો વરસાદ શરૂ થઈ ગયો. જો બહુ વરસાદ છે દેહમાં, કેવો આવે છે જો, ઘડીકમાં નેવાધારી થઈ ગઈ. હાલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે ચાર અને બપોર પછીનું મેં કંઈ શૂટિંગ લીધું નહોતું, કેમ કે ખાઈને સૂઈ ગયા હતા. આર્યનભાઈ જો અમારે સાયકલ લઈને ધોળા ધોળ કેમ મારું જો જાય જો જાય, એનો તો ઘરે ટાટિયો નથી ટકતો, કેમ મારું?
બે બાપ દીકરા.
હા સાજી તે જો હવે મદ્રાસે જાય છે કા.
ટાટા.
પાંચ છ વાગશે ને એટલે ઈલમ લાવવાના છે સેકલામાં. કેમ સાજી વૈયા ગયા? હવે તૈયારી થઈ ગઈ મલિદાની હવે?
હમ
જો અમારે મમ્મી છે ને બનાવવા મળ્યા છે રોટલા. અને જો દેશી ચૂલા ઉપર, દેહમાં તો ખબર જ છે ચૂલો હોય. જો બનાવવા મળ્યા છે. હમણાં ઇલમ આવે ને એટલે ખતમ દઈ દેવાનું કા?
ખતમ ન્યાલ દેવરાવા જવાનું છે.
સકલે જવાનું.
હા, તો જાય છે.
અમારે છે ને એ સકલે દેવા જવાનું હોય, બધા એનું આખી નાઈટનો મલિંદો ભેગો કરી અને પછી દે ખતમ કા, પછી ખતમ આપે.
ખતમ દઈ.
આમાં મને તો જાજી ખબર ન પડે, પણ બધા કહે ને એમ આય. હા,
આવો ને યાર, આવો.
હવ ને યારે હવ.
આવો કૂટે તો બે નહીં કૂટે.
હા, જો અમારે કૂટવાનું હોય એમ કે છે. ઇલમ આવશે ને તે હું બતાવે. હાલો કન્ટિન્યુઅર આપણે વિડીયામાં બના રહેજો.
પણ હાવ મારે શું કેવું તને બટા?
તો જો સુરમું સોળાઈ ગયું છે. આ સાવણીમાં સોળી નાખ્યા છે રોટલા. આર્યન ક્વોલિટી દેખાડ તો, ક્યાંની ક્વોલિટી છે તું કહેતો તો?
ડુંગર.
ડુંગરની. અમારા આર્યનભાઈ જો ડુંગરની ક્વોલિટી ખાય છે. જો ગળ લેવા ગયા છે, ઓલી રૂમમાં છે, ડબલું લઈને આવે છે ગળનું. તો જો ગળનું ડબ્બું લઈ આવ્યા છે અને એનો પાક લઈને પછી અમે મલિંદો તૈયાર કરી નાખવી અને ઈલમ બાપુ લાવે છે એટલામાં પછી ખતમ દેવરાઈ દેવી. અને ખાસ તો તમને કહી દઉં કે અમે છે ને મોરમ કરવા આવ્યા છીએ ગામડે. મસ્ત મસ્ત આપણે પાક લઈને મલિંદો રેડી કરી નાખ્યો છે. થઈ ગયો છે રેડી કા?
હા, નોકરી ઉપર લઈ જવાનું.
તો જો મલિંદો બનાવીને થઈ ગયા નવરા. મારા નણંદ આવ્યા હતા મારી પાસે આટો મારવા અને એને મેં બિહાર દીધા છે મારું માથું વળવવા. એને બહુ મસ્ત માથું વળવતા આવડે એટલે. તો જો માથું માથું વળવીને એકદમ રેડી થઈને આવી ગઈ છું અલ્ફેઝના ઘેરે. અલ્ફેઝની પાસે આટો મારવા. ક્યાં છે અલ્ફેઝ? તો જો અલ્ફેઝ તો જો અહીંયા જાગીને તૈયાર થયો છે. જો ટોપી કાઢી નાખી. લે લે અલ્ફેઝ, બોલ તો, બોલ તો અલ્ફેઝ. આવું શું છે? હાલો, જો હું નફું આવી ગયા છે એના બાન ઘેરે કા. જો અમારા માં કપડાં ધોવે છે.
હા, માં જો થોડા કપડા ધોવે છે કઈ.
હા, જો ધોળા કપડાં પહેરે છે બા.
અબા ધોવે છે ના કેળા.
હા, તો હું નફું આવી ગયા છે અબાન ઘેરે આટો મારવા કા અફુ?
લે આવો આવો.
હા, આવ્યા. જો જો અમારે બેન આયા નીરડ નાખે છે ગાયુંને. કા કેટલી ગા છે સાહેબ? હે, બે છે ને. જો બે ગાયું છે, એક વાસડું છે. હાલો ફેમિલી, તો જો ઈલમને સકલે લઈ આવ્યા છે. ખતમ દેવાનો ટાઈમ થઈ ગયો છે. અમે આજ સવારે. હા, સારું છે ને. હાલો પછી, હા પછી મળીએ. તો જો ચોખા લઈ લીધા છે, આપણે જવાનું છે ઈલમ બાપુને વધાવવા.
ومن شر غاسق إذا وقب. بسم الله الرحمن الرحيم. المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين آمين. بسم الله الرحمن الرحيم. ألف لام ميم ذلك الكتاب لا ريب فيه هدى الله صدق الله صدق رسول الكريم خالقنا مولانا رازقنا هو محمد مصطفى صلى الله عليه وسلم.
તું જા પેલા જઈએ વથાડી જા, લઈ લે, પકડ ફોન પકડ, આમ નામ જ રાખ.
قطب الرباني میرا محبوب سيد عبد القادر جيلاني سوتا گولیا انبیاء واسکتو بخلاف سے ہزار واسطے پیر پیغمبر فاتحہ کسوال فاتحہ۔
હવે જો અલ્ફેઝ ને નિશાન સમાવે છે.
બગડી ગયા છે, સલામી કરવા ગયા તે તે પગ ધોવે છે. જો
ગારો હતો ત્યાં બજારે,
જો ગારા ગારા પગ કરીને આવ્યા છે.
આ પડશે પણ.
હા,
હાલો તો જો સડા કાઢી દીધા છે મારા સાસુ મમ્મી અને ચાંદીના.
હોનાના છે કે
સોનાના હોય કે હોય પણ આપણે પહેરાવ્યા નથી.
એ ફરશે
દેહમાં દેહમાં આવું ને તઈ પહેરું સડા, સુરત ન લઈ જાવ, કેમ કે સુરત છે ને કાળા થઈ જાય.
ફરશે એને હોનાના ફરશે
નથી નથી એટલે જ છે ને, એટલે ખોટા પહેરું છું. ખોટા નથી હો, ચાંદીના. મેં પહેરી લીધા સડાને સાજીદને ફિટ કરવાના છે. જો હરખા ફિટ કરવા પડે ને, નકર પાછા ખોવાઈ જાય કાંક. ક્યાં સાજીદ?
ખોવાય જાય ને, એક અત્યારે ફરતો હોય નહીં પાછા બનાવવાની.
કઈ નક્કી ન હોય, ક્યાંક પડી જાય.
હા.
જો હાલો ફેમિલી, તો જો અત્યારે અમારે જવાનું છે મદ્રાસે ખાવા. અને જો એકલામાં અમારે ઈલમ છે. જો લાઇટિંગ કેટલું થઈ ગયું, મસ્ત મસ્ત લાઇટિંગ કરેલું છે. જો લગાવેલું છે લાઇટિંગ. હાલો ઇનુસભાઈ જમવા જમી આવ્યા ને? અમે જઈએ છીએ હો. હાલો
હાલો, હું પાછળ લઉં પાછળ.
તારે આવવાનું છે રેહાન? ખાવા આવવાનું છે કે તું ખાઈ આવ્યો? ખાધું તે
આ ના, હજી તો ખાવાનું બાકી છે.
બાકી છે?
હા.
હાલો જો અમે ખાઈ પીને વહી આવ્યા છીએ અને આવી જશે અલ્ફેઝના ઘેરે. સાજીદ પણ જાય બેઠા છે. કા હવે કેમ લાગે, આપણે વિડીયોને પૂરો કરી દેવું ને?
હમ હવે પૂરો કરી દે, નકર પાછા બે ભાગ થાય.
હા પણ છે ને અત્યારે હજી અમે રાતે ઈલમ ફરવાના છે ને, હા રાતે ઈલમ ફરશે તો એકાદું નાનું એવું શોર્ટ લઈ લેવું અને ઇન્સ્ટા ઉપર રીલ મૂકી દે.
હા, રાતે પૂર્વ.
ઇન્સ્ટાગ્રામમાં પણ ANISHA UNADની આઈડી છે મારી, એમાં નાખી દે રીલ. અને જો હવે શૂટિંગ લઈને તો બહુ લાંબો વીડિયો થઈ જાય, એટલે આપણે વિડીયોને અહીંયા જ એન્ડ કરવાનો છે. હા સર, ગયો તો તમે એન્ડ કરો તો.
હેલો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ક્યાં સુધી હંધાઈને બાય બાય.